સુરતના સચિનમાં જમીન ઉપર સૂતેલા માસૂમ ભાઈ બહેન ઉપર કાર ફરી વળતા બાળકીનું મોત નીપજ્યું હતું. બાંધકામ સાઇટ ઉપર જમીન પર સૂતેલા માસૂમ ભાઈ બહેનોને કારના ચાલકે કચડી મારતા 4 માસની દીકરીનું કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે આ દુર્ઘટનામાં માસૂમ ભાઈનો ચમત્કારિક બચાવ થયો હતો. આજે સવારે બનેલી ઘટના બાદ માસૂમ દીકરીનો મૃતદેહ લઈને સિવિલ આવેલા પરિવારે કહ્યું કે એક મહિના પહેલા જ રોજગારીની શોધમાં સુરત આવ્યા હતા. મૃતકના પિતાએ કહ્યું કે બાંધકામમાં મજૂરી કરી રોટલો ખાતા હતા. આ ઘટના આજે સવારની હતી. માતા પિતા પોતાના બે માસૂમ સંતાનોને જમીન ઉપર સુવડાવી કામ કરી રહ્યા હતા, ત્યારે એક કારનો ચાલક જમીન પર સૂતેલા માસૂમ બાળકોને કચડી ગયો હતો, જેમાં 4 મહિનાથી દીકરી જવીનાનું ગંભીર ઈજાના કારણે મોત નીપજ્યું હતું, જ્યારે માસૂમ દીકરાનો ચમત્કારિક બચાવ થયો હતો. મેડિકલ ઓફિસરે કહ્યું હતું કે ઘટના લગભગ સવારે બની હતી, ત્યારબાદ મૃતદેહ બપોરે 2:45 વાગ્યે સિવિલ લાવવામાં આવ્યો હતો. બાંધકામ સાઇટ ઉપર સૂતેલા બે બાળકો ઉપર કાર ફરી વળતા દીકરી કચડાઈ ગઈ હતી, જ્યારે બીજું બાળક દીકરો ચમત્કારિક રીતે બચી ગયો હતો. પરિવાર મધ્યપ્રદેશનો રહેવાસી છે અને મજૂરી કામ કરવા સુરત આવ્યું હોવાનું જાણવા મળ્યું છે.